આજે Amidhara Cookingમાં બની રહ્યું છે આમળાની કેન્ડી. મિત્રો, આ આમળાની કેન્ડી ઘરે ખૂબ જ સસ્તી બની જાય છે, જ્યારે બજારમાં આનો 4 ગણો વધારે ભાવ હોય છે. જો સિઝનમાં છોકરાઓને આ રીતે આમળાની કેન્ડી કરીને ખવડાવશું તો તેને વિટામિન સીની ભરપૂર માત્રા મળી રહેશે. મિત્રો, આ આઈસાઇટ્સને ઇમ્પ્રૂવ કરે છે, હેર અને સ્કિન માટે પણ આમળા ખૂબ જ ફાયદાકારક છે. તો અહીંયા જ્યારે તેની પસંદગી કરો ત્યારે જોઈ લેવા કે તે સડી ગયેલા ના હોય. તેમાં થોડું એવું પાણી એડ કરીને આ બધા જ આમળાને હું સારી રીતે ધોઈ અને સાફ કરી લઈશ. અહીંયા મેં અંદાજિત 400થી 450 ગ્રામ જેટલા આમળા લીધેલા છે. આમળાની કેન્ડી બનાવવા માટે સૌથી પહેલાં આપણે આમળાની બધી જ સ્લાઇસને અલગ કરીશું. તો તેના માટે અહીંયા એક પેનમાં મેં પાણી ગરમ થવા માટે રાખેલું હતું, તો પાણી આ રીતે ઉકળી જાય ત્યારબાદ આપણે તેમાં બધા જ આમળાને એડ કરી દઈશું. પેનનું ઢાંકણ ઢાંકી અને ત્યારબાદ આપણે તેને 5એક મિનિટ માટે બોઇલ થવા દેશું. 5 મિનિટ બાદ જોઈએ તો આમળા આ રીતે થોડા એવા સોફ્ટ થઈ ગયા છે. આપણે આમળાને વધુ પડતા બાફી નથી લેવાના, બસ આ રીતે થોડા એવા સોફ્ટ થઈ જાય અને થોડો કલર ટ્રાન્સપરન્ટ થાય ત્યારબાદ આપણે આમળાને લઈ લેશું. તો અહીંયા ગેસ બંધ કરી અને બધા જ આમળાને આપણે આ રીતે પાણીમાંથી બહાર કાઢી લઈશું. તો અહીંયા આમળા છે તે બોઇલ થઈને તૈયાર થઈ ગયા છે. મિત્રો, આપણે આમળાને બસ એટલા જ ઉકાળવાના છે જ્યાં સુધી એના જે સાઇડ્સના ભાગમાં થોડી એવી કટ આવી જાય અને ત્યાંથી આપણે આસાનીથી તેની બધી સ્લાઇસ છે તેને અલગ કરી શકીએ. આ જ સેમ પ્રોસેસ તમે કુકરમાં એક વિસલ લગાવીને પણ કરી શકો છો. ત્યારબાદ આ જે વધેલું આમળાનું પાણી છે તે ખૂબ જ હેલ્ધી હોય છે, તો આનો ઉપયોગ પણ તે ઠંડુ થાય ત્યારબાદ આપણે હેર વોશ કરવામાં કરી શકીએ છીએ. તો અહીંયા બધા જ આમળાને હું એક પ્લેટમાં લઈ લઈશ. ત્યારબાદ આમળા ગરમ હોય કે થોડા ઠંડા થઈ જાય ત્યારબાદ આની સ્લાઇસ છે તે આ રીતે અલગ થઈ જાય છે. તો બધા જ આમળાને આપણે સીડલેસ કરી દઈશું અને બધાના બી આપણે અલગ કરી નાખશું. તો આ રીતે બધા જ આમળા ખૂબ જ ઇઝીલી ખુલી જાય છે. તો અહીંયા બધા જ આમળાને ખોલી અને હું તૈયાર કરી લઉં છું. બજારમાંથી જે આમળા કેન્ડી લઈ આવતા હોઈએ છીએ તે એકદમ વ્હાઈટ હોય છે, પણ જ્યારે ઘરે આપણે આમળા કેન્ડી બનાવીએ તો તે ક્યારેક કાળી પડી જતી હોય છે. તો મિત્રો, એકદમ બજારમાં મળે તેવી જ આજે વ્હાઈટ કેન્ડી બનાવીશું, તો તેના માટે એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સનો ઉપયોગ કરીશું. તો અહીંયા આમળાની સ્લાઇસ છે તે 400 ગ્રામ જેટલી થયેલી છે. તો મિત્રો, આ 400 ગ્રામની સામે આપણે શુગરનું માપ છે તે કઈ રીતે લેવું તે જોઈ લઈએ. તો અહીંયા જે 400 ગ્રામ કેન્ડી છે તેમાં આપણે ડાયરેક્ટ જ ખાંડ ઉમેરી દઈશું, જેનો માપ છે કે 400 ગ્રામની સામે આપણે 200 ગ્રામ કે પછી 1 કપ ખાંડ લેવાની છે.
તો અહીંયા 200 ગ્રામ જેટલી ખાંડ એડ કરી અને આ રીતે ઉપર નીચે કરતા જઈ અને આંબળામાં ખાંડને સારી રીતે આપણે મિક્સ કરી દેશું. ખાંડ મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે હવે candy વ્હાઈટ જ રહે તે માટેનું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરશું, જેમાં 1 ટેબલ સ્પૂન જેટલું લીંબુ છે તે આપણે તેમાં એડ કરીશું. તો મિત્રો, અહીંયા આ રીતે લીંબુનો રસ એડ કરવાથી candy છે તે ક્યારેય પણ કાળી નહીં બને અને ખૂબ જ સફેદ રહેશે. તો શું આમળાની candy તૈયાર થઈ ગઈ એમ? નહીં, હજી તો ઘણી બધી પ્રોસેસ છે, પણ એ પણ રીત ખૂબ જ સરળ છે. તો અહીંયા આમળા છે તેને આપણે ખાંડની સાથે જ 3થી 4 દિવસ માટે તડકામાં થોડીવાર છાંયડે એ રીતે સૂકવવાના છે. તો અહીંયા બને ત્યાં સુધી એવી ટ્રાય કરવી કે જે ઉપર બાંધવાનું કપડું હોય છે તે આપણે કાળા કલરનું જ લેવાનું છે. તો આ રીતે મેં આમળાને એક કાળા કપડાથી બાંધી અને તૈયાર કરી લીધેલા છે. તો તેને આપણે 3થી 4 દિવસ માટે થોડીવાર માટે તડકાની અંદર અને જો વધારે તડકો ના આવતો હોય તો છાંયડામાં એ રીતે કરતા જઈ અને 3થી 4 દિવસ સુધી તડકામાં રાખવાની છે. તો અહીંયા 3થી 4 દિવસ સુધી મેં તડકે છાંયડે એ રીતે candy ને સૂકવેલી છે. તો હવે આપણે તેને ખોલી લઈશું. તો જે ખાંડ હતી તે તડકાના કારણે તેની થોડી એવી ચાસણી થઈ છે અને આ રીતે બધી જ ખાંડ છે તે મેલ્ટ થઈ અને આંબળામાં સારી રીતે ચડી ગઈ છે. તો અહીંયા આપણા આંબળા છે તે પણ ગળિયા થઈ ગયા છે. તો અહીંયા આ રીતે કોઈ પણ ગરણીની મદદથી આપણે જે આંબળામાં રહેલી ખાંડ છે તે બધી જ આ રીતે બાઉલમાં કાઢી લઈશું અને અહીંયા candy ને થોડીવાર માટે આપણે આ જ રીતે રાખી દઈશું, જેથી વધારાની બધી જ સુગર સિરપ છે તે નીકળી જાય. તમે જોઈ શકો છો કે અહીંયા આંબળા છે તે એવા ને એવા જ સફેદ રહ્યા છે, જરા પણ કાળા નથી પડ્યા. તો બસ આ સમયે થોડીવાર બાદ જ્યારે candyમાંથી બધું જ ખાંડનું પાણી છે તે નીકળી જાય ત્યારે આપણે આ રીતે કોઈ પણ પ્લેટમાં તેને છૂટી છૂટી સૂકવવાની છે. તો આ રીતે કોઈ પણ candy એકબીજાને અડકે નહીં તે રીતે આપણે તેને અલગ અલગ ફેલાવી દઈશું. તો આ રીતે કરવાથી candy છે તે ઝડપથી સુકાઈ જશે. તો અહીંયા મેં બધી જ candyને આ રીતે અલગ અલગ સૂકવી લીધેલી છે. તો આને પણ આપણે જ્યાં સુધી કમ્પ્લીટ ડ્રાય ન થઈ જાય, એટલે અંદાજે તેને ડ્રાય થતાં 3થી 4 દિવસ જેવો સમય લાગશે. ડિપેન્ડ કરે છે તમારા એટમોસ્ફિયર પ્રમાણે. જો વધુ ડ્રાય એટમોસ્ફિયર રહેશે તો તે જલ્દીથી સુકાઈ જશે. તો આ રીતે બધી જ candyને મેં સૂકવી અને 4 દિવસમાં તૈયાર કરેલી છે. તો મિત્રો, આ રીતની જો હાથમાં લો તો પણ જરા પણ તે ભીની નથી લાગતી. આ રીતની candy સુકાઈ જાય એટલે આપણી અહીંયા candy છે તે કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. હવે તેને કોઈપણ એક જારમાં ભરતા પહેલાં આપણે એક લાસ્ટ પ્રોસેસ કરવાની છે.
જેમાં છે કે આ candy એકબીજાની સાથે ચોંટી ના જાય તે માટે આપણે તેમાં ખાંડનો પાવડર છે તે એડ કરીશું. તો અહીંયા હું સૌથી પહેલાં એને એક મિક્સિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી લઉં છું. ત્યારબાદ આ રીતે પીસેલી જે ખાંડ હોય છે તેને ઉપરથી છાંટતા જઈશું અને આ રીતે હલાવી અને મિક્સ કરી દઈશું. આ રીતે ઉપરથી ખાંડનો પાવડર એડ કરવાથી candy છે તે ડ્રાય જ રહેશે અને લાંબા સમય સુધી આ જ રીતની રહેશે. તો આ રીતે candy ને સુગરથી સારી રીતે કોટ કરી લીધા બાદ તમે તેને સ્ટોર કરી શકો છો. જો મિત્રો આજની અમારી રેસીપી પસંદ આવી હોય તો અમારી ચેનલ Amidhara Cookingને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલું નોટિફિકેશન બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો આ candy કમ્પ્લીટ તૈયાર છે સ્ટોર કરવા માટે અને સ્ટોર કરતાં પહેલાં હું તેને આજે સામગ્રી તરીકે માતાજીને ધરાવીશ. તો મિત્રો કોમેન્ટમાં મને કહેવાનું છે કે કયા માતાજીને આમળા છે તે સૌથી પ્રિય છે. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં એક નવી રેસીપી સાથે અને એક યુનિક ક્વેશ્ચન સાથે. અને જો આજનો અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો એક લાઈક જરૂરથી કરજો.